જય જવાન જય કિસાન. કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈને રામ રામ. આજે આપણે ડુંગળીના બજાર ભાવ વિશે જાણીશું. તારીખ છે 4 માર્ચ 2024 અને વાર સોમવારના ડુંગળીના બજાર ભાવ વિશે ખાસ ચર્ચા વિચારણા કરીશું. એ પહેલાં ખેડૂત ભાઈઓ, તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને માર્કેટિંગ યાર્ડને લગતી, ડુંગળીને ભાવને લગતી માહિતીના તમામ વિડીયોની અપડેટ આપના સુધી પહેલાં મળતી રહે. આપણા મુખ્યત્વે ગણાતા માર્કેટ યાર્ડ ગોંડલ, મહુવા અને રાજકોટમાં લાલ ડુંગળી કરતાં સફેદ ડુંગળીની આવકો વધી રહી છે. તો ચાલો જાણી લઈએ મહુવા અને ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની આવકો કેટલા કટ્ટાની આવકો થઈ રહી છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો ગોંડલમાં લાલ ડુંગળીની આવક 19,700 કટ્ટાની થઈ હતી, જ્યારે સફેદ ડુંગળીની આવક 15,070 કટ્ટાની આવક નોંધાઈ હતી. ત્યારબાદ મહુવા માર્કેટની વાત કરીએ તો મહુવા યાર્ડમાં લાલ ડુંગળીની આવક 82,000 કટ્ટાની થઈ હતી, જ્યારે સફેદ ડુંગળીની આવક 97,020 કટ્ટાની નોંધાઈ હતી. લાલ ડુંગળી કરતાં સફેદ ડુંગળીની આવકો વધી રહી છે, પરંતુ નિકાસનો વેપાર ન હોવાના કારણે ખેડૂતોને પૂરેપૂરું પોતાના માલનું વળતર મળતું નથી, જેના કારણે ખેડૂતોને ખૂબ જ નુકસાન સહન કરવું પડે છે. ઘણા ખરા ખેડૂત ભાઈઓનો તો આ કમોસમી વરસાદના કારણે પાક બગડી જાય છે અને પોષણક્ષમ ભાવ ન મળે. આ બેવડી પરિસ્થિતિમાં ખેડૂતોને ઘણું નુકસાન સહન કરવું પડે છે. એનું સરકારે થોડુંક વિચારણા કરી અને નિકાસને છૂટ આપે તો ખેડૂતને આ નુકસાન સહન કરવું પડે છે, એમાં ખેડૂતને થોડો ફાયદો થાય. ખેડૂત ભાઈઓ, આપ જો ડુંગળીનું વેચાણ કર્યું હોય અથવા તો વેચાણ કરવાના હોય તો કયા ભાવથી વેચાણ કરવા માગો છો અથવા તો કયા ભાવથી વેચાણ થયું છે એ આપ અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. વિડીયોની કોમેન્ટમાં જય જવાન અને જય કિસાન લખવાનું ચૂકશો નહીં. તો ચાલો જાણી લઈએ આજ રોજના ડુંગળીના બજાર ભાવ. રાજકોટ 130થી 350 રૂપિયા, વિજાપુર 210થી 210 રૂપિયા, વિસાવદર 111થી 231 રૂપિયા, ગોંડલ 71થી 366 રૂપિયા, મહુવા 126થી 358 રૂપિયા, મોડાસા 120થી 350 રૂપિયા, પાલીતાણા 250થી 320 રૂપિયા, ભાવનગર 155થી 431 રૂપિયા, ધોરાજી 56થી 241 રૂપિયા, દાહોદ 100થી 400 રૂપિયા, જેતપુર 71થી 346 રૂપિયા, કપડવંજ 200થી 350 રૂપિયા, મહેસાણા 140થી 400 રૂપિયા, મોરબી 200થી 400 રૂપિયા, પાદરા 280થી 500 રૂપિયા, માણસા 240થી 400 રૂપિયા, ડીસા 300થી 480 રૂપિયા, જામનગર 100થી 365 રૂપિયા. સફેદ ડુંગળીની વાત કરીએ તો ગોંડલ 181થી 241 રૂપિયા, મહુવા 180થી 295 રૂપિયા, ભાવનગર 241થી 282 રૂપિયા, મોડાસા 230થી 249 રૂપિયા. અમારી ચેનલ સાથે જોડાવા બદલ આ બધા ખેડૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.